આ હળાહળ કળયુગમાં તમારા ધારેલા કાર્યો ન થતા હોય, તમે જે ઈચ્છો એવું કાર્ય ન થતું હોય, તમને સંતોષ ન થતો હોય, તમારે ઘણું બધું કાર્ય કરવું છે, સારા કાર્યો કરવા છે, પણ તમને સફળતા નથી મળતી, કેમ? એવું તમને શું નડે છે? તમારા જીવનમાં શું નડતરરૂપ થાય છે? મિત્રો, જીવનમાં તમારે ઘણી બધી મુશ્કેલીઓ વેઠવવી પડતી હોય છે કોઈ કારણો વગર. આવું કેમ બને છે? એટલા માટે કે તમારે કે મારે જીવનમાં સમય કોઈનો સરખો હોતો નથી, પણ સમયની સાથે આપણે ચાલવું જોઈએ. જેમ સમય બદલાય એમ આપણે બદલાવો જવું જોઈએ. કારણ કે શિયાળા પછી ઉનાળો અને ઉનાળો પછી ચોમાસું, એમ ઋતુ પણ બદલાય છે, એમ સમય બદલાય છે. અને સમયની સાથે સાથે આપણે અપડેટ થવું જોઈએ. આપણે સમયની સાથે ચાલવું જોઈએ, વર્તમાનની સાથે ચાલવું જોઈએ, તો જીવનમાં ક્યારેય દુઃખ ન આવે. અને સુખ અને દુઃખ એ તો બે પલ્લું છે. જેમ કે એક રૂપિયાની સિક્કાની બે બાજુ હોય, નદીના બે કિનારા હોય, રાત અને દિવસ હોય, અંધારું ને અજવાળું હોય, સ્ત્રી અને પુરુષ હોય, એમ દરેકના બે પાસાઓ હોય છે, સુખ અને દુઃખ. પણ સમજી લો કે જો ગમે એટલી રાત લાંબી હોય, પણ સવારે એક દિવસ તો સોનાનો સૂરજ ઉગવાનો ને ઉગવાનો ને ઉગવાનો. એટલા માટે મિત્રો, ગભરાવાની કંઈ જરૂર નથી. ગમે એટલું દુઃખ હોય તો સમજી લેવાનું કે તમારી અંદર જે શક્તિ પડેલી છે ને, એને જાગૃત કરવાનો સમય આવી ગયો છે. એને તમે ઉજાગર કરશો, તમે એને જાગૃત કરશો તો તમારો એક દિવસ સોનાનો સૂરજ ઉગશે, ઉગશે ને ઉગશે. એટલા માટે મિત્રો, આપણે આ વિડીયોમાં કંઈક એવું તમને જણાવવા જઈ રહ્યા છીએ કે તમે આ વિડીયોના માધ્યમ દ્વારા તમે સાંભળશો તો તમને સો ટકા પૂરેપૂરી માહિતી તમને મળશે. અને એ પ્રમાણે જો તમે કાર્ય કરશો તો માં ભગવતી, આપણા કુળદેવી, તમે જે કોઈ ઈષ્ટ દેવી દેવતાને માનતા હોય, તમારા ધારેલા બધા જ મનોકામના પૂર્ણ કરે એવી હું ગુરુદેવને પ્રાર્થના કરું છું, મા ભગવતીને પ્રાર્થના કરું છું અને એવી પણ પ્રાર્થના કરું છું કે આપ સર્વ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ રહો તેવી ગુરુદેવને માતાજીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, હળાહળ કળયુગમાં આપણે ઘણું બધું કરવું હોય પણ નથી થઈ શકતું. આપણને કોઈ કારણો વગર કોઈને કોઈ નડતર થતું હોય છે. તો ઘણા લોકો નથી કહેતા કે તારા કર્મો નડે છે, તને આ જીવનમાં દુઃખ છે, કોઈ ભાગ્યમાં લખે છે, કોઈ કિસ્મત તમારું બદલાઈ જાય છે. ઘણું બધું તમને સાંભળવા મળે, જોવા મળે, તો પણ તમે એ પ્રમાણે કરતા નથી. પણ આપણે હવે શું કરવું જોઈએ? દુઃખ પડે કે સુખમાં શું કરવું? દુઃખમાં ડાહપણ રાખવું અને સુખમાં સંતોષ રાખવો. મિત્રો, એટલા માટે આપણે ગમે એવી મુશ્કેલી પડે, ગમે એવું કાર્ય ન થતું હોય, ધારો કે તમારે રૂપિયા જ કમાવા છે, તો એ પ્રમાણે તમે આ વિડીયોમાં હું જણાવવા જઈ રહ્યો છું એ કાર્ય કરજો. ધારો કે તમારા બાળકોના લગ્ન નથી થતા, લગ્ન અટકી જાય છે, વારંવાર છૂટાછેડા થઈ જાય છે, સગાઈ તૂટી જાય છે, તમારા ઘરમાં અણધારી વિઘ્ન આવી જાય, કોઈ કોર્ટ કચેરી આવી જાય, કોઈ કેસ કબાડા થઈ જાય, કોઈ હોસ્પિટલ દવાખાનું અચાનક આવી જાય, આકસ્મિક મૃત્યુ થઈ જાય, ઘરમાં કોઈ અચાનક અણધારી કોઈ બીમાર પડી જાય અને તમને ઘરમાંથી બસ જાવક જ લાગે, આવકનું સાધન બંધ થઈ જાય અને ધીમે ધીમે તમે ગરીબીમાં ધકેલાઈ જાઓ. આવું કેમ બને છે? તો મિત્રો, એમના માટે આપણે હવે આ વસ્તુ કરવાની છે, તો ધ્યાનથી સાંભળજો. મિત્રો, આપણે આપણી જે અંદરની ભીતરની જે શક્તિ છે, આપણા હૃદયનો જે રામ છે એને જગાડવાનો છે. આપણે પોતે એકદમ સવારમાં વહેલા ઊભા થઈ, રોજ નિત્યક્રમ સવારમાં જ વહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઊભા થઈ તમારા જે ઈષ્ટ દેવી દેવતા હોય એને માનવાના છે, એની પૂજા કરવાની છે, એમનું નામ લેવાનું. જેવા તમે પથારીમાંથી વહેલા ઊભા થાવ તો સર્વપ્રથમ એમનું ધ્યાન ધરો, એમનું નામ લો, હૃદયમાં રામ હોય એમને જગાડો, તમારા જે પૂર્વજ હોય એમને પ્રણામ કરો, તમારા જે વડીલો હોય એમને પ્રણામ કરો. સવારે પથારીમાંથી જાગો ને એ વખતે પરમ કૃપાળુ પરમાત્માનો આભાર માનો કે તમને સવારમાં જગાડ્યા છે. તો તમે હવે જિંદગીમાં જાગો. હવે મિત્રો, તમને એક વાત જણાવું કે તમે જે ઈષ્ટ દેવી દેવતાને માનતા હોય એમને તમે ભોળા ભાવથી ભક્તિ કરો, સાચા હૃદયના ભાવથી પ્રાર્થના કરો. બની શકે તો એમને એવા ભાવથી રીઝવો, એવી લાગણી રાખો, એવો પ્રેમ કરો કે એ શક્તિ ઓટોમેટિક તમારો સાથ આપે. એ કહેવત છે કે તમે જો કોઈ ધારેલું કાર્ય કરવા માગતા હોય અને તમારું સો ટકા મન એમાં પરોવાયેલું હોય તો આખા બ્રહ્માંડની શક્તિ એ કાર્ય કરવામાં તમને મદદ કરે છે. પણ એ કાર્ય સર્વ જગતના હેતુ માટે હોવો જોઈએ, એ કાર્ય સર્વ જગતના ભાવ અને સદકાર્ય હોવું જોઈએ. તો મિત્રો, તમારા અંદરની ભીતરની શક્તિ અને બ્રહ્માંડની શક્તિ તમને જાગૃત કરે છે.
બીજું કે તમારા ઈષ્ટ દેવી દેવતા હોય એને તમે એવા લાડ લડવો હોય એવી પ્રાર્થના કરો કે તમારો જન્મારો સુધરી જાય. અને એમના તમારા જે પૂર્વજ હોય એમના નામે તમે યથાશક્તિ ધર્મ કરો, કોઈ દાન પુણ્ય કરો. તમે જે કમાતા હોય એમાંથી દસમો ભાગ તમે ધર્મના કાર્યમાં વાપરો તો તમારા બધા જ કાર્યો સફળ થઈ જાય. મિત્રો, એક વાત હું તમને જણાવી દઉં કે અત્યારના હળાહળ કળયુગમાં મા મેલડી એ જાગતી જ્યોત છે. જો મા મેલડીને તમે એવા લાડ લડવો, એવી ભક્તિ કરો, ભોળા ભાવની ભક્તિ, નિસ્વાર્થ ભક્તિ કરો, તો મા મેલડીની કૃપા એવી થાય કે તમારું જીવન સફળ થઈ જાય. તમારે કંઈ માગવાની જરૂર ના પડે, એના પહેલાં હાજર થઈ જાય. એવા મા મેલડી ધારેલા કામ કરે છે. તો મા મેલડીને રીઝવવા માટે મા મેલડીને પ્રાર્થના કરો અને આ મંત્ર અવશ્ય બોલજો. મંત્ર બોલતા પહેલાં ગુરુજીનો આશીર્વાદ લેવો જરૂરી છે. તમારા વડીલોના, તમારા કુળદેવીનો હાથો હોવો જરૂરી છે. આ પહેલાં હું તમને જણાવી દઉં. મિત્રો, મા મેલડી એવી શક્તિ છે કે જેને બધી શક્તિઓના મેલમાંથી ઉત્પન્ન કરેલી છે. અને મા મેલડી એટલે કે મેં અસુરો સામે લડી અને એને સર્વ જગતનું કલ્યાણ કર્યું. એટલે એવી શક્તિને જો તમે રીઝવો ને તો તમારો બેડો પાર થઈ જાય. એટલા માટે મા મેલડીને રીઝવવા હોય, એમના આશીર્વાદ મેળવવા હોય તો આ પ્રમાણે જરૂર કરજો. હળાહળ કળયુગમાં મા મેલડી તમને જરૂર અને ચોક્કસ આશીર્વાદ આપશે, તમારા ધારેલા બધા જ કામ પૂરા કરશે. સવારે વહેલા ઊભા થાવ બ્રહ્મ મુહૂર્તમાં. એ વખતે નાહી ધોઈ સ્વચ્છ કપડાં ધારણ કરી તમારે એક આસન ઉપર બિરાજવાનો છે, એક બાજોટ ઢાળવાનો છે, એના ઉપર લાલ કપડું કે સફેદ કપડું ઉપર બિછાવવાનું છે, એના ઉપર થોડાક પુષ્પો અને ચોખા અને અબીલ ગુલાલ નાખવાનું છે. એના ઉપર તમારે માટીના કોડાયામાં અથવા કોઈ પણ ત્રાંબા કે પિત્તળનું જે કોડાયું હોય, પાત્ર હોય, એમાં ઘીનો કે તેલનો દીવો કરવાનો છે. એમાં ઊભી ડિવેટ હોય કે આડી ડિવેટ હોય એનું કશું જ મહત્ત્વ નથી મિત્રો. પણ જે તમે દીવો પ્રગટાવો છો એમાંથી જે અગ્નિ પ્રગટ થાય છે, દીવાની જ્યોત પ્રગટ થાય છે, જે અંધકારમાંથી અજવાળું કરે છે, એમ તમારા જીવનમાં અજવાળું થાય છે. પણ એ કહેવાનો મારો ભાવાર્થ એ છે કે જ્યારે તમે મા મેલડીનો દીવો કરો છો તો તમારા મનમાં મા મેલડી જ હોવી જોઈએ અને મેલડી મા સામે દીવો કરીને અગિયાર વખત આ મંત્ર તમારે બોલવાનો છે. ઓમ મેલડી માતાય નમઃ, ઓમ મેલડી માતાય નમઃ. મિત્રો, આ મંત્ર તમારે અગિયાર વખત બોલવાનો છે, પણ ધ્યાન એટલું રાખવાનું છે, આ મંત્ર દરરોજ બોલવાનો છે. એક વખત બોલવાથી તમને કશું પ્રાપ્ત થતું નથી. ગુરુજીના આશીર્વાદ લેવા પડે, કુળદેવી માના આશીર્વાદ લેવા પડે, તો જ તમે આ કાર્યમાં સફળ થઈ શકશો. નહીંતર તમે જો માં મેલડીને રીઝવવા બેસો અને તમારા ઉપર કંઈ પણ તકલીફ, મુસીબત કે અણધારી વિઘ્ન આવે તો એના અમે જવાબદાર કે અમારી આ ચેનલ જવાબદાર નથી. એની તમને ખાસ નોંધ લેશો, કારણ કે ગુરુ વગર જ્ઞાન ન મળે અને કુળદેવીની કૃપા વગર કશું થાય નહીં. એટલા માટે તમે કોઈ પણ મંત્રની સાધના કરો તો ગુરુજીનો અથવા કુળદેવીનો હાથો તમારા ઉપર હોવો જરૂરી છે, એની ખાસ નોંધ લેવી. મિત્રો, એવી આશા રાખું છું કે તમે સારા કાર્યો કરશો, ધર્મના કાર્ય કરશો તો ઓટોમેટિક તમારો બેડો પાર થઈ જશે, એવી હું આશા રાખું છું. જય ગુરુદેવ, જય માતાજી.